પરમાપદ
યશ્ચ મસ્તસ્તવારભીરં તસ્ય શ્યામલાનન
તસ્ય વૃત્તિર્ભવે નિત્યં ધનદ્વારાદિસંપદા.
વૃદ્ધ્યાય સ્વપ્રસન્નાध्वं ભવતાં સર્વદાંબિતે ઇતિ પ્રસાદિતા દેવૈ જગદ્વર્ધે તથાત્મના
ઋષિરોવાચ તથૈયુક્તવા ભદ્રકાલી પ્રભુવંદરહિતાનુભા
ઇતિ એતત્કથિतं ભૂપા શંભુદાસા યથા પુરા
દેવી દેવ શરીરેભ્યો જગત્રૈતિષ્ણરે પુનઃ
પુનશ્ચ ગૌરીદેહાત્સા સમોદ્ભૂતા યથા ભવ.
વરાય દુષ્ટદેવ્યાના તદા શુંભ નિશુંભયો
રોચનાયંચલો દેવનામુપકારે
યથા વાત્સદયામિ
જયંગે મંગલા કાલે ભદ્રકારે કપાલને.
સ્વધા નમોસ્તુતે.
ઓમ ઐં હ્રીં ક્લીં દશા માતાય સ્વાહા. બોલો દશા માત કી જય. બોલ મારી દશામાં જય જય.
જય જય દશામાં,
બોલ મારી દશામાં,
જય જય દશામાં,
બોલ મારી દશામાં,
જય જય દશામાં,
બોલ મારી દશામાં,
જય જય દશામાં.
એ બોલ મારી અંબે.
આજ રોજ જય દશામાં દાણાપીઠ રાણા ચોક દશામાનું નિજ મંદિર, વર્ષો જૂનું મંદિર છે, લગભગ દોઢસો વર્ષ જૂનું મંદિર છે અને વડવાઓથી આ સ્થાપના માતાજીની અહીં થાય છે અને દર વર્ષે નવચંડી મહાયજ્ઞનું આયોજન થાય છે શાસ્ત્રોક્ત બ્રાહ્મણ દ્વારા. અને આપના સાથ સહકારથી આ જાજરમાન મંદિર ઉપસ્થિત થયું છે અને ભક્તોની મહેરબાની અને ભક્તોના સાથ સહકારથી આજે ચોત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે. ત્યારે જય દશામા ટ્રસ્ટ આવનાર તમામ દર્શનાર્થી ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. આ સાથે માતાજીનો ભાવથી આપણે થાળ રજૂ કરીએ અને માને કાલાવાલા કરીએ કે હે માં, દિવસ તો રોજ ઉગે બાર મહિના ઉગે, પણ જ્યારે માં દીકરાને દૂધ પીવડાવતી હોય અને એમાં કાળો વાળ પડી જાય તો એ માં દીકરાને દૂધ ના પીવા દે. એનું કારણ છે કાળો વાળ છે, છોકરાને કંઈક હાનિ થાય, નુકસાન થાય. એવી રીતે માને વિનંતી કરું કે હે માં, તારા દરબારમાં, તારા આંગણે, તારા મંદિરમાં જે કોઈ દર્શનાર્થી આવે, ભાવથી પોતાની મનોકામના લઈને આવે, એની આશા તો પૂરી કરે છે અને કરવાની છે અને કરતી રહીશ. એ માટે માતાજીને વિનંતી કરી કે હે માં, મારો કોઈ કાળો દિવસ હોય, કદાચ ઘરેથી નીકળું અને કંઈક નુકસાન થવાનું હોય, કંઈક હાનિ બનવાની હોય, પણ એ માં એ દિવસને તું સુધારી લેજે. એ માટે માતાજીને ભાવથી આપણે માતાજીનો થાળ રજૂ કરીએ. આપો પણ જપુ ઉંજડિયા વીરને અને મારા હૈયે વસી જાવ મારી માં ધીંગડાજ, એ તારા છોરુડાની બાલુડાની લાજમાં એ તમે મેર રે કરી દો ને મારી દશામાં, પણ તારા બાલુડાની છોરુડા રે કરી દો મારી દશામાં. દશામાનું વ્રત ગયું ત્યારથી આ નવચંડી મહાયજ્ઞનું આયોજન મારી અમે તારી રે દયાથી ડગલા માંડતા, રાખજે રાખજે મારી માથે તારો હાથ, દશામાં વેલા આવજો. રાખજો રાખજો મારા માથે તમારો હાથ, દશામાં વેલા આવજો. માડી અમે તારી રે દયાથી ડગલા માંડ. ગુલામણે દશામાં ઘરે આવ્યા,
રમણી ગુલામણે દશામાં ઘરે આવ્યા.
આ ઝીણા ઝીણા ચોકલીએ ને ઝીણા ઝીણા ચોકલીએ ને મોતી રે વધાવ્યા રે. આ પાતાળ આ અયોધ્યાથી રામ આવ્યા, સીતાજીએ દર્શન દીધા, ઉતારો આરતી દશામાં ઘરે આવ્યા.
અયોધ્યાથી રામ.
બ્રહ્માજી આવ્યા, બ્રહ્માણીએ દર્શન દીધા, ઉતારો આરતી દશામાં.
બ્રહ્માજી આવ્યા, બ્રહ્માણીને
મૈયા જય વ્યાસ દ્વિતીયા બે સ્વરૂપ વ્યાસ ગળે માં.
ગયું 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 માનવના
ધીરે ધીરે દાણાપીઠ આવો તૈયારી. બોલ શ્રી દશા માતની, મહારાજની, બાપા સીતારામ, મોગલ માર માત, મા કાળી માતની, આ જગ્યા ભૂમિની.
કી જય, રાજની જય, રામની જય, માતની જય, જની જય.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
પાર્વતી પતિ હર હર મહાદેવ. હર.
બોલ શ્રી દશા.
જાતે લેવા મળો, જાતે લઈ લો, બબે થોડી થોડી કરીને જાતે લઈ લો, એટલે એ હેરાન ના થાય બચારા.